Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે એક સ્ટોરીને ગુજરાતીમાંથી અંગ્રેજી કરીશું અને સાથે સાથે ગ્રામરના નિયમો પણ શીખીશું અને સ્ટોરીમાં આવતા નવા નવા શબ્દો પણ શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, માયા એક નાનકડા ગામમાં રહેતી દયાળુ છોકરી હતી. તો અહીંયા જુઓ, સૌથી પહેલાં કોઈ પણ વાક્ય આપેલું હોય ને એટલે શું કરવાનું? વાક્ય કેવું છે ને એ નક્કી કરવાનું. તો અહીંયા જુઓ, માયા એક નાનકડા ગામમાં રહેતી દયાળુ છોકરી હતી, એટલે કે આ કેવું વાક્ય છે? સિમ્પલ સેન્ટેન્સ છે, કારણ કે તેમાં કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી. અને જો તમને સિમ્પલ સેન્ટેન્સ ન આવડતા હોય તો શીખી લેજો. તો તમે કેવી રીતે શીખી શકશો? તો આપણી એક એપ્લિકેશન છે જે તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકશો, જેનું નામ છે angrejiwala. અને ત્યારબાદ તમે એપ્લિકેશન ઉપરથી બેઝિક english, ઇન્ટરમીડિયેટ english અને એડવાન્સ english શીખી શકશો. અને સાથે સાથે હું તમને અંગ્રેજી બોલતા તો શીખવાડીશ જ તે. તો સૌથી પહેલાં આપણે આ વાક્યને બનાવીએ. તો જુઓ, સિમ્પલ સેન્ટેન્સ છે, બરાબર? તો સિમ્પલ સેન્ટેન્સ હોય તો કયા કાળમાં છે? ભૂતકાળનું છે. ભૂતકાળનું હોય તો કેટલી કેટેગરી હતી? બે કેટેગરી હતી. અને આ વાક્ય કઈ કેટેગરીનું છે? કેટેગરી વનનું, કેમ કે આ છોકરી વિશે ફક્ત માહિતી મળે છે અને અહીંયા જે સબ્જેક્ટ છે તેની પાસે હતું એવી તો કોઈ વાત થતી નથી, એટલા માટે કેટેગરી વનવાળું વાક્ય છે. તો કેટેગરી વનવાળું વાક્ય શેનાથી બનશે? વોઝ કે વેરથી બનશે. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? સબ્જેક્ટ મૂકીશું. સબ્જેક્ટ કોણ છે? માયા. કોણ છે જેના વિશે માહિતી મળે છે? માયા. તો આપણો સબ્જેક્ટ કોણ થાય? માયા. તો સૌથી પહેલાં આપણે અહીંયા સબ્જેક્ટ લખીશું. ત્યારબાદ આપણે વોઝ મૂકીશું, કેમ કે સબ્જેક્ટ સાથે શું આવશે? થર્ડ પર્સન સિંગ્યુલર છે એટલે વોઝ આવશે. માયા વોઝ કેવી છોકરી હતી? દયાળુ, એટલે કે કાઇન્ડ ગર્લ. ત્યારબાદ જુઓ, શું બાકી રહ્યું? એક નાનકડા ગામમાં રહેતી. તો અહીંયા જુઓ, રહેતી, રહેવું એટલે ક્રિયાપદ થાય, પરંતુ અહીંયા જે આ ક્રિયાપદ રહેતી આપેલું છે એ ક્રિયાપદ તરીકે ઉપયોગ થયેલું નથી. તો શા માટે થયું છે? તો જુઓ, માયા એક દયાળુ છોકરી હતી, ક્યાં રહેતી હતી? એક નાનકડા ગામમાં, એટલે કે માયા વિશે વધારાની માહિતી આપે છે. એટલે શું કહેવાય? એડજેક્ટિવ કહેવાય, વિશેષણ કહેવાય. તો વાક્યમાં ક્રિયાપદનો ઉપયોગ ક્યારેક ક્યારેક ક્રિયા વિશેષણ તરીકે પણ થાય છે, વિશેષણ તરીકે પણ થાય છે અને ક્યારેક નામ તરીકે પણ થાય છે. તો વાક્યમાં કેવી રીતે ઉપયોગ થયેલું છે એ તમને ખબર પડવી જોઈએ. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? રહેતી એટલે શું થાય? લીવ એટલે રહેવું થાય, પરંતુ અહીંયા આપણે શું કરીશું? આઈએનજી લગાડીશું, એટલે શું થઈ જાય? એડજેક્ટિવ થઈ જાય. રહેતી, પરંતુ ક્યાં રહેતી? એક નાનકડા ગામમાં, એટલે કે ઇન અ સ્મોલ વિલેજ. તો જો, આપણું પહેલું વાક્ય બનીને રેડી થઈ ગયું, Maya was a kind girl living in a small village, કે જે નાનકડા ગામમાં રહેતી હતી. તો અહીંયા જુઓ, લિવિંગ સીધું આપેલું છે, એના બદલે શું આપેલું હોય? હુ કે જે lived in a small village, તો પણ એવો જ અર્થ નીકળે. પરંતુ જ્યારે આપણે સ્ટોરીમાં લખવાનું હોય ને ત્યારે હંમેશા આપણે આવી જ રીતે એડજેક્ટિવ તરીકે લખીએ છીએ. પરંતુ તમે હુથી શરૂઆત કરો કે who lived in a small village, તો પણ વાક્ય તો બરાબર જ બને. તો અહીંયા ગુજરાતીમાં થોડો ફેરફાર થાય. શું?
તો આખું વાક્ય એવી રીતે હોત કે માયા એક દયાળુ છોકરી હતી કે જે નાનકડા ગામમાં રહેતી હતી, એવી રીતના વાક્ય આપેલું હોત. પરંતુ અહીંયા તો એવી રીતે આપેલું નથી. તો કેવી રીતે બનાવીશું આપણે? આવી જ રીતે બનાવીશું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ. દરરોજ શાળાએ જતી વખતે તે રસ્તાની બાજુમાં બેઠેલા એક ગરીબ વૃદ્ધ માણસને થોડી રોટલી આપતી. તો જુઓ, તમને એમ થશે કે આવડું મોટું વાક્ય, પરંતુ આખું વાક્ય જુઓ, વાક્યને તોડતા શીખો. સૌથી પહેલાં દરરોજ, તો આખા વાક્ય વિશે માહિતી આપે છે. શાળાએ જતી વખતે, તો આ પણ માહિતી જ આપે છે વધારાની. અને સૌથી પહેલાં આપણે ક્યાં જોવાનું? વાક્યના અંતે ક્રિયાપદ જોવાનું, એટલે કે શું કામ થાય છે એ જોવાનું. તો જુઓ તો વાક્યના અંતે શું ક્રિયાપદ આપેલું છે? રોટલી આપતી, એટલે કે આપવાનું કામ થાય છે આ વાક્યમાં. હવે ખબર પડી કે કામ શું થાય છે? આપવાનું કામ થાય છે. કોણ આપતી? તો તે આપણો સબ્જેક્ટ છે તે. અને અહીંયા જુઓ, આપણું આ ક્રિયાપદ આપેલું છે. હવે જુઓ, ક્રિયાપદ આપેલું એટલે કાળનું વાક્ય થાય. કયા કાળનું વાક્ય છે? રોટલી આપ. અને અહીંયા જુઓ, ક્રિયાપદને શું લાગીને આવેલું છે? તી લાગીને આવેલું છે. એટલે કે આ જે કામ થતું હોય ને એ વારંવાર થતું હોય, ભૂતકાળની આદત હોય, ભૂતકાળમાં આ કામ વારંવાર થતું હોય. તો ભૂતકાળમાં કોઈ પણ કામ વારંવાર થતું હોય તો શેમાં સમાવેશ કરવાનો? સાદા ભૂતકાળમાં સમાવેશ કરવાનો, જે મેં તમને ઓલરેડી શીખવાડી દીધેલું છે. અહીંયા ભલે આપતી હતી એવા શબ્દો ન આપેલા હોય, પરંતુ આનો અર્થ શું નીકળે? વારંવાર આપતી હતી, એટલે કે વારંવાર કામ થતું હતું. પરંતુ જો આ સાદા ભૂતકાળનું ફક્ત એક જ વાર ક્રિયા બની હોય એવું વાક્ય હોત ને, તો આવું કંઈક આપેલું હોત, રોટલી આપી, તો અહીંયા ઈ લાગીને આવેલું હોય અથવા તો ઉચ્ચાર આવતો હોત, તો અહીંયા આવું ક્રિયાપદ આપેલું હોત. પરંતુ અહીંયા તો આપતી એટલે કે વારંવાર ક્રિયા થતી હતી એવું દર્શાવે છે. તો જુઓ, જ્યારે પણ એવું વાક્ય આપેલું હોય ને કે ક્રિયા વારંવાર થતી હતી, એટલે તમે જો સ્ટોરીમાં લખતા હોય તો ફરજિયાત આપણે સાદા ભૂતકાળમાં લખવાનું. અને પરીક્ષામાં ફક્ત આટલું જ વાક્ય પૂછાયું હોય ને કે દરરોજ રોટલી આપતી હતી, આ ફક્ત એક જ વાક્ય, તો તમે તે વાક્યને બંને રીતે બનાવી શકો. સાદા ભૂતકાળમાં પણ બનાવી શકો અને ત્યારબાદ તમે યુઝ ટુનો પણ ઉપયોગ કરી શકો, અને જો વુડ આપેલું હોય તો તેનો પણ ઉપયોગ થાય. તો એ વાક્યનો અર્થ શું થઈ જાય? ભૂતકાળમાં આ ક્રિયા થતી હતી, પરંતુ હવે તે આદત નથી. પરંતુ અહીંયા તો આપણે સ્ટોરીમાં લખવાનું છે, તો જ્યારે પણ સ્ટોરીમાં લખવાનું હોય એટલે હંમેશા શેનો ઉપયોગ કરવાનો? સાદા ભૂતકાળનો. તો આ તમને ખબર હોવી જોઈએ. બંને રીતે વાક્ય તો સાચા જ બને, પરંતુ સ્ટોરીમાં હોય એટલે વધારે સારું લાગે, એટલા માટે આપણે શેનો ઉપયોગ કરીએ? સાદા ભૂતકાળનો. તો આ વાક્યને આપણે કયા કાળમાં બનાવીશું? સાદા ભૂતકાળમાં બનાવીશું. તો ચાલો હવે આપણે બનાવીએ. સૌથી પહેલાં આપણે શું મૂકીશું? દરરોજ, એટલે શું મૂકીશું? એવરી ડે. જે વાક્ય વિશે વધારાની માહિતી આપેલી હોય એને આપણે શરૂઆતમાં જ મૂકી દેવાની, એવરી ડે. શાળાએ જતી વખતે એટલે શું આવશે? વાઇલ ગોઈંગ ટુ સ્કૂલ. તો કોઈ પણ કામ કરતી વખતે એવું આપેલું હોય તો વાઇલનો ઉપયોગ થાય, અને ક્રિયાપદ હોય એને શું કરવાનું? આઈએનજી લગાડી દેવાનું, વાઇલ ગોઈંગ ટુ સ્કૂલ. ત્યારબાદ હવે આપણે આ વાક્ય બનાવીએ. સબ્જેક્ટ કોણ છે? તે, એટલે કે આ જે છોકરી હતી તે. આપણે શું મૂકીશું? શી મૂકીશું. તો આ તમારે આગળથી સમજવાનું. ત્યારબાદ શું આપણે મૂકીશું? ક્રિયાપદ મૂકીશું. તો કોઈ પણ નાનું વાક્ય આપેલું હોય એને શું કરવાનું? સબ્જેક્ટ મૂકીને પાછળથી શરૂઆત કરવાની. તો અહીંયા જુઓ, ક્રિયાપદ શું આપેલું છે? આપતી. અને કયા કાળમાં લખવાનું? સાદા ભૂતકાળમાં, એટલે અહીંયા હું શું લખીશ? ગેવ. ત્યારબાદ પાછળથી શરૂઆત કરો. શું આપતી? થોડી રોટલી, એટલે કે સમ બ્રેડ. તો જુઓ, રોટલી માટે આપણે બ્રેડ પણ કહી શકીએ, અથવા તો શું તમે ચપાતી લખો તો પણ ચાલે, પરંતુ આપણે અહીંયા શું લખીશું? સમ બ્રેડ.
અને ત્યારબાદ તમે જો પ્રશ્ન પૂછો તો એવી રીતે પણ લખી શકો છો અથવા તો પાછળથી પણ લખી શકો છો. તો શું પછી કયો પ્રશ્ન પૂછવાનો? કોને આપતી? તો જુઓ, એક ગરીબ વૃદ્ધ માણસને, ફક્ત માણસને નહીં, એક ગરીબ વૃદ્ધ માણસને, અ પુઅર ઓલ્ડ મેન. ત્યારબાદ પાછળથી શરૂઆત કર્યું તો આપણે આટલું લખી દીધું. હવે જુઓ અહીંયા શું બેઠેલા, બેઠેલા એટલે શું આપણે મૂકીશું? સિટિંગ મૂકીશું. ક્રિયાપદ તરીકે વપરાયું નથી, પરંતુ વધારાની માહિતી આપે છે. A poor old man sitting એટલે કે બેઠેલો. ક્યાં બેઠેલો હતો? રસ્તાની બાજુમાં. એટલે આપણે શું બાજુમાં એટલે બાય મૂકીશું અને road side, by the road side. તો જુઓ, આપણું આખું વાક્ય બનીને રેડી થઈ ગયું. Every day while going to school she gave some bread to a poor old man sitting by the road side. તો આવી રીતે વાક્ય બનાવવાનું તોડી તોડીને, એટલે તમારા માટે કેવું થઈ જશે? એકદમ ઇઝી. અને ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, એક દિવસ ભારે વરસાદ પડ્યો. તો અહીંયા જુઓ, અહીંયા એક ઉપવાક્ય પૂરું થાય છે. ઉપવાક્ય એટલે અંગ્રેજીમાં શું કહેવાય? ક્લોઝ કહેવાય. ક્લોઝ કોને કહેવાય? તો જેમાં સબ્જેક્ટ પ્લસ વર્બનું કોમ્બિનેશન હોય. અને ત્યારબાદ આગળનું વાક્ય વાંચો, અને વૃદ્ધ માણસ બેભાન થઈ ગયો. તો આ બીજી ક્લોઝ આપેલી છે, એટલે કે ઉપવાક્ય આપેલું છે. શેનાથી જોડાયેલું છે? અનેથી જોડાયેલું છે. તો અનેથી જોડાયેલું હોય ને એટલે હંમેશા કેવું વાક્ય હોય? કમ્પાઉન્ડ સેન્ટેન્સ જ હોય, એટલે કે સંયુક્ત વાક્ય જ હોય. બંને એકબીજા ઉપર આધાર રાખતી ન હોય. બંને કેવી ક્લોઝ હોય? ઇન્ડિપેન્ડન્ટ ક્લોઝ હોય, એકબીજા ઉપર આધાર રાખતી ન હોય. અને જો આધાર રાખતી ક્લોઝ હોય તો કોમ્પ્લેક્સ સેન્ટેન્સ એટલે કે સંકુલ વાક્ય કહેવાય. પરંતુ આ વાક્ય કેવું છે? Compound sentence. તો હવે આપણે એક એક ઉપવાક્યને બનાવીએ. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? આ એક દિવસ. કેમ? કેમ કે આખા વાક્ય વિશે વધારાની માહિતી છે એટલા માટે. તો એક દિવસ એટલે શું લખીશું? One day. તો અહીંયા જુઓ, ભારે વરસાદ પડ્યો. તો અહીંયા જુઓ, આપણે તો ગુજરાતીમાં તો આવી રીતે વાક્ય બનાવતા હોય, પરંતુ જુઓ અંગ્રેજીમાં રેઇન એટલે શું થાય? વરસાદ પડવો. એટલે કે તમે જો સબ્જેક્ટ શોધશો ને તો આવા વાક્યમાં કોઈ પણ સબ્જેક્ટ તમને નહીં મળે, કારણ કે વરસાદ પડવો એ શું છે? એક ક્રિયાપદ છે. ગુજરાતીમાં તો કદાચ મળી જાય, પરંતુ અંગ્રેજીમાં ન મળે. રેઇનનું ગુજરાતી શું થાય? વરસાદ પડવો થાય. એટલે જ્યારે પણ વરસાદ પડે છે અથવા તો કરા પડે છે, તો એવા વાક્યો સાથે આપણે હંમેશા કયા સબ્જેક્ટનો ઉપયોગ કરવાનો? ઇટ સબ્જેક્ટનો ઉપયોગ કરવાનો. કેવી રીતે? ડમી સબ્જેક્ટ તરીકે. તો વરસાદ પડવાનું અંગ્રેજી શું થાય? રેઇન થાય. તો રેઇન ક્રિયાપદ સાથે કરા પડવા જેનું અંગ્રેજી શું થાય? હેલ થાય. તો હેલ ક્રિયાપદ સાથે હંમેશા આપણે આ ઈટનો ઉપયોગ કરવાનો. અને ત્યારબાદ સમય દર્શાવવો હોય ત્યારે પણ આપણે ઈટનો ઉપયોગ કરીશું. અને ઈટનો ઉપયોગ કેવી રીતે થાય એ તમારે શીખવું હોય તો આપણી એપ્લિકેશન ઉપરથી તમે ઇન્ટરમીડિયેટ કોર્સ જોઈ લેજો, જેમાં તમને ઈટનો ઉપયોગ સમજાવવામાં આવશે. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? સબ્જેક્ટ તરીકે ઈટ મૂકીશું. ત્યારબાદ જુઓ કયો કાળ છે? પડ્યો, યો લાગીને આવેલું છે, એટલે કયો કાળ થાય? સાદો ભૂતકાળ થાય. તો આપણે રેઇનનું કયું રૂપ મૂકીશું? બીજું રૂપ મૂકીશું. કેવી રીતે? ભારે એટલે કે હેવીલી. ત્યારબાદ બીજું ઉપવાક્ય જુઓ, અને, તો આપણે અનેથી જોડીશું. બીજું ઉપવાક્ય જુઓ, વૃદ્ધ માણસ બેભાન થઈ ગયો. તો જુઓ, બેભાન થવું ક્રિયાપદ આપેલું છે, કાળનું વાક્ય છે, ક્રિયાપદને યો લાગીને આવેલું છે, સાદા ભૂતકાળનું વાક્ય છે. સબ્જેક્ટ કોણ છે? વૃદ્ધ માણસ. કયો વૃદ્ધ માણસ? તો રસ્તાની બાજુમાં બેસતો હતો તે. તો આપણે શું મૂકીશું? The old man.
બેભાન થવું, જેનું અંગ્રેજી શું થશે? ફેઇન્ટ. અહીંયા આપણે કયું રૂપ મૂકીશું? બીજું રૂપ. તો આપણે ઈડી લગાડીશું. તો આ એક યાદ રાખી લેજો, કારણ કે તમારા માટે કદાચ નવો શબ્દ હશે. તો અહીંયા આપણે શું મૂકીશું? The old man ફેઇન્ટેડ, એટલે કે વૃદ્ધ માણસ બેભાન થઈ ગયો. તો જો, આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. One day it rained heavily and the old man fainted. તો આપણું વાક્ય એકદમ રેડી થઈ ગયું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ. માયા તેમને ઘરે લઈ ગઈ. તો અહીંયા એક ઉપવાક્ય પૂરું થાય છે અને તેમની સંભાળ લીધી. તો અહીંયા બીજું ઉપવાક્ય પૂરું થાય છે. અનેથી જોડાયેલું છે. કમ્પાઉન્ડ સેન્ટેન્સ હોય, એકબીજા ઉપર આધાર રાખતું ન હોય. તો સૌથી પહેલાં આપણે આ ઉપવાક્યને બનાવીશું. તો જુઓ, તેમને ઘરે લઈ ગઈ, તો લઈ જવું ક્રિયાપદ આપેલું છે. ક્રિયાપદને ઈ લાગીને આવેલું છે. કયો કાળ થાય? સાદો ભૂતકાળ. સૌથી પહેલાં સબ્જેક્ટ મૂકીશું. સબ્જેક્ટ કોણ છે? ઘરે લઈ ગઈ. કોણ ઘરે લઈ ગયું? માયા. તો આપણો સબ્જેક્ટ કોણ થશે? માયા. લઈ ગઈ, તો લઈ જવું એનું અંગ્રેજી શું થાય? ટેક થાય. તો અહીંયા આપણે કયું રૂપ મૂકવાનું છે? બીજું, એટલે ટુક મૂકીશું. માયા ટુક કોને? તેમને. તો અહીંયા જુઓ, શું વડે તમે પ્રશ્ન પૂછશો ને એટલે તમને જવાબમાં કંઈ નહીં મળે. તો શું કરવાનું તમારે? સ્કીપ કરી દેવાનું અને ત્યારબાદ આગળનો પ્રશ્ન પૂછવાનો. તો આગળનો કયો પ્રશ્ન પૂછવાનો? કોને લઈ ગઈ? તેમને. એટલે આપણે અહીંયા શું મૂકીશું? હિમ. ત્યારબાદ શું વધ્યું? ઘરે. ક્યાં લઈ ગઈ? ઘરે. એટલે આપણે અહીંયા શું મૂકીશું? હોમ. ત્યારબાદ અનેથી આપણે વાક્યને જોડીશું. અને હવે જુઓ, અનેથી વાક્ય જોડાયેલું છે, બરાબર? તો બીજા વાક્યમાં સબ્જેક્ટ કોણ હોય? જે આગળ હોય ને તે જ હોય. ક્યારેક ક્યારેક અલગ હોય, પરંતુ અહીંયા તો કોણ છે સબ્જેક્ટ? જે આગળના ઉપવાક્યમાં છે એ જ સબ્જેક્ટ છે. તો એન્ડથી જોડતી વખતે આપણે બીજું ઉપવાક્ય બનાવીએ ત્યારે સબ્જેક્ટ મૂકવાની કોઈ પણ જરૂર રહેતી નથી. ક્યારે? ક્યારે? તો જ્યારે પ્રથમ ઉપવાક્યમાં જે સબ્જેક્ટ હોય ને તે જ સબ્જેક્ટ બીજા ઉપવાક્યમાં હોય તો. તો અહીંયા જુઓ, આગળના વાક્યમાં એન્ડથી જોડ્યું હતું, પરંતુ અહીંયા જુઓ, બંને વાક્યમાં સબ્જેક્ટ અલગ અલગ હતું. પ્રથમ ઉપવાક્યમાં ઈટ હતું અને બીજા ઉપવાક્યમાં the old man હતું. તો અહીંયા જુઓ, આપણે સબ્જેક્ટ મૂક્યો, પરંતુ અહીંયા મૂકવાની જરૂર નહીં પડે, કારણ કે બંને ઉપવાક્યમાં એક જ સબ્જેક્ટ છે એટલા માટે. તો શું મૂકીશું? સીધું ક્રિયાપદ મૂકીશું. તો શું ક્રિયાપદ આપેલું છે? સંભાળ લીધી, એટલે કે ટુક કેર ઓફ હિમ. તો જો, આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. Maya took him home and took care of him. આગળનું વાક્ય જુઓ. થોડા દિવસો પછી તે સ્વસ્થ થયા. તો જો, આ વાક્ય વિશે વધારાની માહિતી છે. તે સ્વસ્થ થયા, એમાં તે આપણો સબ્જેક્ટ છે અને થયા આપણું ક્રિયાપદ છે અને યા લાગીને આવેલું છે, એટલે કયો કાળ થાય? સાદો ભૂતકાળ થાય. તો સૌથી પહેલાં આપણે આ જે વાક્ય વિશે માહિતી આપેલી છે એ લખીશું. આફ્ટર અ ફ્યુ ડેઝ, તે સ્વસ્થ થયા એટલે હી રિકવર્ડ. સ્વસ્થ થવું એને શું કહેવાય? રિકવર્ડ. તો જો, આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. After a few days he recovered. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ. પાછળથી લોકોને ખબર પડી કે તે એક નિવૃત્ત શિક્ષક હતા. તો અહીંયા જુઓ, આ વાક્ય વિશે વધારાની માહિતી છે. અહીંયા જુઓ, લોકોને ખબર પડી, તો આ પ્રથમ ઉપવાક્ય છે જે આપણું પૂરું થાય છે. ત્યારબાદ આ કે પછી બીજું વાક્ય શરૂ થાય છે કે તે એક નિવૃત્ત શિક્ષક હતા.
તો અહીંયા જુઓ, આ બીજું ઉપવાક્ય છે. ત્યારબાદ ત્રીજું ઉપવાક્ય અહીંયા જુઓ, જેમણે પોતાનું જીવન બાળકોને ભણાવવામાં વિતાવ્યું હતું. તો આપણું ત્રીજું ઉપવાક્ય છે. અને અહીંયા જુઓ, જેમણે, આ જેમણે કોના માટે વપરાયું છે? આ નિવૃત્ત શિક્ષક હતા એમની માટે, એટલે કે જે આ સબ્જેક્ટ છે ને એના વિશે આ જેમને વપરાયું છે. એટલા માટે આ જે બીજું પાછળનું ઉપવાક્ય છે ને એ આ તે એક નિવૃત્ત શિક્ષક હતા એ ઉપવાક્ય ઉપર આધાર રાખે છે. એટલે આ વાક્યને કેવું કહેવાય? કોમ્પ્લેક્સ સેન્ટેન્સ કહેવાય. તો આપણે એક એક કરીને દરેક ઉપવાક્યને બનાવીએ. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? આ પાછળથી, એટલે કે લેટર, જે વાક્ય વિશે વધારાની માહિતી હોય તે લેટર. લોકોને ખબર પડી, કયો કાળ થાય? સાદો ભૂતકાળ થાય. ઈનો ઉચ્ચાર આવે છે એટલા માટે સબ્જેક્ટ કોણ છે? લોકો, એટલે પીપલ મૂકીશું આપણે. ખબર પડવી એટલે શું થાય? ફાઇન્ડ થાય. પરંતુ અહીંયા જુઓ, ભૂતકાળનું રૂપ છે એટલે કયું રૂપ મૂકીશું? બીજું. શું થાય? ફાઉન્ડ થાય. એટલે આપણે અહીંયા શું મૂકીશું? ફાઉન્ડ. People found. કે માટે આપણે અહીંયા ધેટ મૂકીશું. તે એક નિવૃત્ત શિક્ષક હતા. કેવું વાક્ય છે? સિમ્પલ સેન્ટેન્સ છે, ફક્ત માહિતી મળે છે. કેટેગરી 1 વાળું વાક્ય છે. સબ્જેક્ટ કોણ છે? તે, જેના વિશે માહિતી મળે એ જ સબ્જેક્ટ હોય. તો અહીંયા આપણે હી મૂકીશું. તો આપણે સબ્જેક્ટ હી મૂક્યો. ત્યારબાદ શું મૂકવાનું? હતા. હતાનું અંગ્રેજી શું થાય? વોઝ કે વર બંને થાય. હી સાથે શું આવશે? વોઝ. He was શું હતા? એક નિવૃત્ત શિક્ષક, અ રિટાયર્ડ ટીચર. તો જુઓ, બીજું ઉપવાક્ય બનીને રેડી થઈ ગયું, He was a retired teacher. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, જેમણે. તો અહીંયા જુઓ, જેમણે આપેલું છે એટલે કે કે જેને. તો એના માટે આપણે શું મૂકીશું? આ શિક્ષક હતા એ જ આપણો સબ્જેક્ટ છે, તો કયું કન્જક્શન મૂકવું પડશે? વુ, કારણ કે સબ્જેક્ટ દર્શાવે છે એટલા માટે. તો અહીંયા જુઓ, બીજું ઉપવાક્ય શરૂ થાય છે વુ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, જેમણે પોતાનું જીવન બાળકોને ભણાવવામાં વિતાવ્યું હતું. તો અહીંયા જુઓ, ક્રિયાપદ શું આપેલું છે? વિતાવ્યું હતું, એટલે કે જીવન વિતાવ્યું હતું. તો ક્રિયાપદને યુ લાગીને આવેલું છે, સાથે શું આપેલું છે? હતું પણ આપેલું છે. અને આ ક્રિયાપદ જુઓ, એમાં ત, તા, તે, તું એવું કંઈ નથી લાગેલું. શું લાગીને આવેલું છે? યુ. માટે આ ક્રિયા કેટલી વાર બની હોય? એક જ વાર બની. અને અહીંયા જુઓ, ક્રિયાપદને યુ લાગીને આવેલું છે, સાથે હતું, હતા, હતી એવું પણ આપેલું છે. માટે કયો કાળ થાય? પૂર્ણ ભૂતકાળ થાય. તો આ વાક્ય કયા કાળનું છે? પૂર્ણ ભૂતકાળનું. તમને એમ થશે કે આ ક્રિયાપદ નથી, બરાબર, આને પણ ક્રિયાપદ થાય, પરંતુ આ વાક્યમાં ક્રિયાપદ તરીકે ઉપયોગ નથી થયેલું. શા માટે આવે છે? વધારાની માહિતી દર્શાવવા. તો આપણે વાક્ય બનાવીએ એટલે તમને સમજાઈ જશે. તો જુઓ, આપણે સબ્જેક્ટ મૂક્યો, હવે શું મૂકીશું? ક્રિયાપદ. વિતાવ્યું હતું, કયો કાળ છે? પૂર્ણ ભૂતકાળ. તો પૂર્ણ ભૂતકાળમાં હેડ પ્લસ ક્રિયાપદનું ત્રીજું રૂપ આવશે. વિતાવ્યું હતું એટલે કે સ્પેન્ટ. હુ હેડ સ્પેન્ટ, શું વિતાવ્યું હતું? પોતાનું જીવન. શું વડે પ્રશ્ન પૂછો એટલે તમને પણ જવાબ મળશે, his life. કેવી રીતે? બાળકોને ભણાવવામાં. તો અહીંયા જુઓ, ટીચિંગ, જે વધારાની માહિતી આપે છે, કોના વિશે વિતાવ્યું હતું એના વિશે. એટલા માટે શું કહેવાય? એડવર્બ કહેવાય, ક્રિયા વિશેષણ કહેવાય. His life teaching, કોને? બાળકોને, એટલે કે ચિલ્ડ્રન.
તો જુઓ, આખું વાક્ય બનીને રેડી થઈ ગયું. Later people found that he was a retired teacher who had spent his life teaching children. તો અહીંયા જુઓ, ક્લોઝ એટલે શું થાય? ઉપવાક્ય થાય. તો પ્રથમ ક્લોઝ પૂરી થઈ, જેમાં સબ્જેક્ટ છે અને આપણું શું છે? વર્બ. તો સબ્જેક્ટ પ્લસ વર્બનું કોમ્બિનેશન છે. બીજું વાક્ય જુઓ, એમાં આપણો આ સબ્જેક્ટ છે અને વર્બ કોણ છે? આ વોઝ, કારણ કે સિમ્પલ સેન્ટેન્સ એટલે મુખ્ય ક્રિયાપદ તો હશે નહીં, તો આને આપણે વર્બ કહીશું. ત્યારબાદ અહીંયા જુઓ, આપણો સબ્જેક્ટ છે અને આપણું શું છે? વર્બ. તો સબ્જેક્ટ વર્બનું કોમ્બિનેશન છે, એટલા માટે શું કહેવાય? ક્લોઝ કહેવાય. અને જો સબ્જેક્ટ વર્બનું કોમ્બિનેશન ન હોય તો ફ્રેઝ કહેવાય. તો હવે આપણે આગળ જોઈએ. આગળનું વાક્ય જુઓ, આખા ગામે માયાની દયાની ખૂબ પ્રશંસા કરી. અહીંયા જુઓ, કામ શું થાય છે? પ્રશંસા કરી, એટલે કે પ્રશંસા કરવાનું કામ થાય છે. અને જુઓ, કયા કાળમાં આપેલું છે? ક્રિયાપદને ઈ લાગીને નથી આવેલું, પરંતુ ઈ એવો ઉચ્ચાર આવે છે, એટલે સાદા ભૂતકાળનું વાક્ય છે. પ્રશંસા કરી, કોણ છે જે પ્રશંસા કરે છે? આખું ગામ. સબ્જેક્ટ કોણ છે? આખું ગામ. તો આપણે સબ્જેક્ટ મૂકીશું the entire village. તો જુઓ, આપણે સબ્જેક્ટ મૂકી દીધો. હવે શું મૂકીશું? અહીંયા જુઓ, પ્રશંસા કરી એટલે કે ક્રિયાપદ મૂકીશું. પરંતુ જુઓ, ક્રિયાપદ વિશે વધારાની માહિતી આપેલી છે. શું આપેલું છે? ખૂબ, એટલે કે ગ્રેટલી. તો આપણે સૌથી પહેલાં શું મૂકીશું? ખૂબ, એટલે અહીંયા આપણે શું મૂકીશું? ગ્રેટલી. અને હવે ક્રિયાપદ મૂકીશું. The entire village greatly appreciated. તો ક્રિયાપદ શું મૂકીશું આપણે? અપ્રિસિએટેડ મૂકીશું. શું પ્રશંસા કરી? માયાની દયાની, એટલે કે માયાઝ કાઇન્ડનેસ. તો જો, આપણું આખું વાક્ય બનીને રેડી થઈ ગયું. The entire village greatly appreciated Maya's kindness. તો જો, આવી રીતે વાક્ય બને. તો જો, ક્યારેક ક્યારેક અમુક ક્રિયા વિશેષણ હોય ને, એ ક્રિયાની આગળ આવે, અમુક ક્રિયાપદની પાછળ આવે. તો એ તમે જેમ પ્રેક્ટિસ કરશો એમ એમ તમને ખબર પડશે. તો અહીંયા જુઓ, અહીંયા આપણી એક સ્ટોરી પૂરી થઈ છે અને આશા રાખું છું કે હવે તમને સમજાઈ ગયું હશે. અને જો તમારે પણ આવી રીતે ગુજરાતી ટુ અંગ્રેજી translation કરતાં શીખવું હોય એકદમ ઇઝી, તો આપણી એપ્લિકેશન ઉપરથી તમે આખો કોર્સ શીખજો. એટલે કે તમે બેઝિક english શીખજો, ત્યારબાદ ઇન્ટરમીડિયેટ અને ત્યારબાદ તમે એડવાન્સ english શીખજો. જો તમે આવી રીતે શીખશો ને, તો તમને પણ કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં રહે અને તમે પણ આવી રીતે એકદમ ગુજરાતીમાંથી અંગ્રેજી કરી શકશો, સાથે સાથે તમે અંગ્રેજી બોલતા પણ શીખી શકશો.